હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાન સહાયક ભરતીનો સેકન્ડ રાઉન્ડ, એટલે કે બીજો રાઉન્ડ અહીંયા આવી ચૂક્યો છે. ઓકે, હવે આ જે સેકન્ડ રાઉન્ડ છે એની અંદર ઓલરેડી પહેલા રાઉન્ડની અંદર કેટલી ભરતી કરવામાં આવી હતી? પહેલા રાઉન્ડમાં 13,000 જેટલી વેકેન્સી હતી ને એ વેકેન્સી ભરવા માટે પ્રયત્ન થયો હતો અને જે ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી તેમાં એવરેજ 8,000 પ્લસ જ્ઞાન સહાયક મિત્રોની ભરતી થઈ ચૂકી છે. છતાંય કેટલીક જગ્યા ખાલી રહી, એટલે કે એનું કારણ શું છે એ તો તમે બધા જાણો છો, એની હું અહીંયા વાત તમને નથી કરતો. પણ છતાંય ખાલી જગ્યા રહી તો કેટલી રહી? તો અહીંયા બીજો રાઉન્ડ ખાલી જગ્યા એટલે કે શરૂઆત કરવાની ફરજ પડી ગઈ છે, બરાબર. તો એના અંદર દેખવા જઈએ તો જે 13,000 જેટલી જગ્યા હતી, જેમાં બીજા રાઉન્ડની અંદર એટલે કે ખાલી જગ્યા બીજા રાઉન્ડમાં કેટલી વેકેન્સી છે, તો અહીંયા દેખવા જઈએ તો 4,166 જેટલી જગ્યાઓ ખાલી પડી છે, બરાબર. તેમાં માધ્યમ એટલે કે ગુજરાતી મીડિયમ, હિન્દી મીડિયમ એમ અલગ અલગ પણ છે. હવે એની અંદર બીજા રાઉન્ડ છે એની અંદર દેખવા જઈએ તો પેન્ડિંગ ઉમેદવારો કેટલા છે? તો 11,820 જેટલા છે. 11,820 જેટલા ઉમેદવારો પેન્ડિંગ છે કે જે લોકો વેટિંગમાં છે, બરાબર, અને એ અહીંયા આવ્યા નથી. તો મતલબ એવો છે કે આમણે શું ફોર્મ નહીં ભર્યું હોય જ્ઞાન સહાયક માટે, એ પણ સવાલ થાય છે, પણ એનો જવાબ તમારી પાસે જ છે. હવે કુલ વાત કરવા જઈએ તો અહીંયા 12,909 જગ્યાઓ સામે 24,622 ફોર્મ ભરાયા હતા. કેટલા? આટલા ફોર્મ ભરાયા હતા. બીજા મિત્રો કેમ નહીં આવ્યા હતા? તો એની સીધી જ વાત છે કે ભાઈ દરેક મિત્રોને આ ઘરની નજીક જોબ કરવા જોઈએ છે અને ઘરની નજીક જોબ ના મળે તો તેઓ નથી જતા, આવું થાય છે. છતાંય પણ કોઈ જે આ પેન્ડિંગ રહેલા જે 11,000 જેટલા ઉમેદવારો છે એમાંથી અત્યારે 4,500 જેટલા અંદર 4,100 જેટલા ઉમેદવારોને ભરતી થવાની છે. 1થી 5માં દેખવા જઈએ તો 1972 જેટલી વેકેન્સી ખાલી છે. તેમાં ગુજરાતી માધ્યમની દેખવા જઈએ તો ખાસી બધી છે, ખાસી બધી એટલે કે 1872 જેટલી છે, બરાબર. તો અહીંયા અંગ્રેજી માધ્યમની 140 જેટલી જગ્યા અહીંયા બાકી પડે છે. પછી એમાં 6થી 8માં દેખવા જઈએ તો અહીંયા 6થી 8ની અંદર દેખવા જઈએ તો 2,194 જગ્યા જેટલી ખાલી પડે છે 6થી 8ની અંદર. જેમાં અંગ્રેજી માધ્યમની દેખવા જઈએ તો 184 જેટલી જગ્યા અને ગુજરાતી માધ્યમની તો ભૂકા કાઢી નાખે છે, 3,982 જેટલી જગ્યાઓ એ ખાલી પડે છે. હવે આ બધી જે જગ્યાઓ ઓલ ઓવર દેખવા મળે છે, અહીંયા વાત કરીએ 4,100 પણ અહીં તો એનાથી ઉપર ચડી જાય છે. હવે આ જે જગ્યા છે એમાં દેખવા જઈએ તો 6થી 8ની જે છે એમાં વિષય વાઇઝ ખાલી જગ્યાઓ છે એ officials website પર મૂકેલી છે, તમે જોઈ શકો છો તમારે કેટલા કયા વિષયો તમારો છે ને તમારી વેકેન્સી કેટલી છે. હા, કદાચ એની અંદર તમને ફોર્મ ભર્યા પછી આઈડિયા આવી જાય કે આપણે ફોર્મ ભરવું કે નહીં, પણ મિત્રો ફોર્મ તો ભરી જ દેવાનું. 6થી 8માં વિષય વાઇઝ ખાલી જગ્યાઓ જોવામાં આવે તો ગણિત વિજ્ઞાનની દેખવામાં આવે તો 831 જેટલી છે અને સામાજિક વિજ્ઞાનની દેખવામાં આવે તો 502 જેટલી અને ભાષાઓની દેખવામાં આવે તો 861 જેટલી જગ્યાઓ ખાલી પડે છે. એટલે આ મિત્રોએ પ્રયત્ન કરવાનો રહેશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.